એક મોટું રાજ્ય હતું, તેમાં ચંદ્રસેન નામનો રાજા રાજ્ય કરતો હતો. રાજા પ્રજાનું બહુ સારી રીતે ધ્યાન રાખતા, રાતે છુપાવેશે નગર ચર્ચા કરવા નીકળતા અને પોતાની પ્રજા દુઃખી નથી તે જાણવા માટે તે વેશ પલટો કરીને પ્રજાનું ધ્યાન રાખતા અને જો કોઈ દુઃખી હોય તો તેમને મદદ પણ કરતા. આવા પ્રજાવત્સલ રાજા ચંદ્રસેન હતા. હવે આ રાજાને એક વખત પોતાની પત્ની સાથે થોડો નાનો એવો ઝઘડો થઈ ગયો, તો તેમની પત્નીએ કહ્યું કે તમને મારા જેવી સુંદર અને સુશીલ અને રૂપાળી પત્ની તમને નહીં મળે, તે માટે મારી સાથે ઝઘડો કરવાનું રહેવા દો. તો રાજા ગુસ્સામાં આવી ગયા અને કહ્યું કે તારા જેવી તો એક નહીં અનેક સ્ત્રીઓ હું લાવી શકું છું. તો તેમની રાણીએ કહ્યું, તો તો તમે ફૂલવંતી વિશે સાંભળ્યું છે, તો તમે ફૂલવંતી લાવશો? રાજાએ કહ્યું કે હું તને ફૂલવંતી લાવીને બતાવું તો જ ચંદ્રસેન સાચો. એટલે ફૂલવંતી બહુ જ રૂપાળી, સુંદર અને ગુણવાન, ખૂબ બુદ્ધિમાન અને ચતુર રાજકુમારી હતી. તેને પરણવા માટે એક શરત રાખી હતી કે તે એક વખત ચૂપ થઈ જાય પછી તેને એક રાતમાં જો ચાર વખત કોઈ હસાવી દે તો તેની સાથે લગ્ન કરશે. તો તેમાં ઘણા રાજકુમારો આવી ગયા હતા અને જો તેને હરાવી ન શકે તો તેને બંદી બનાવી લીધા અને જેલમાં પૂરી દીધા. આવી એવી એની શરત હતી. એણે જે રાજકુમાર આવે એને બાર ઢોલ ટીંગાડી દીધો, તે વગાડે અને જાણ કરવાની કે હું આ શરત પ્રમાણે તમને ચાર વખત હસાવવા માટે આવ્યો છું. તો રાજકુમારી તૈયાર થઈને આવતી આવી હતી. હવે આ ચંદ્રસેન તેની પત્નીના મેણાના માર્યા આ રાજકુમારીને વરવા માટે નીકળી જાય છે અને તેની સાથે એવા ચાર યોદ્ધા લે છે કે જે અદ્રશ્ય શક્તિ ધરાવતા હોય છે. મહારાજ ચંદ્રસેન તેમને લઈ આ ફૂલમતીના રાજમહેલમાં પહોંચી જાય છે અને પેલો ઢોલ વગાડે છે. એટલે રાજકુમારી ફૂલમતી તેમના સૈનિકોનો આદેશ આપે છે કે આ મહેમાનોને આદર સત્કાર સાથે અંદર લાવો અને બધી તૈયારી કરો. એટલે રાજકુમારી ફૂલમતી સોળે શણગાર સજી અને તે તેના ઓરડામાં આવે છે અને એક પલંગ ઉપર બેસી જાય છે. હવે આ ચંદ્રસેન જે અદ્રશ્ય સ્વરૂપે ચાર યોદ્ધા લીધા હોય તેને લઈ અંદર આવે છે. અદ્રશ્ય સ્વરૂપે જે યોદ્ધા હોય છે તે એક પલંગના પાયા પાસે, એક રાણીના ગળામાં હાર ઉપર, એક બારણામાં અને એક માટલા પાસે સૂક્ષ્મ રૂપ લઈને બેસી જાય છે અને રાજા ફૂલમતીની સામે બેસી જાય છે અને તેની સાથે વાત કરવાનો પ્રયાસ કરે છે. પરંતુ ફૂલમતી એક પથ્થરની મૂર્તિ હોય તેમ તેમની સામે બેસી રહે છે, કંઈ વાત કરતી નથી. તો જે પલંગ પાસે બેઠેલો યોદ્ધો હતો તેણે કહ્યું કે હે રાજા, આ ફૂલમતીની જાળમાં ક્યાં ફસાણા? આમાં તો કેટલાય રાજકુમારો જેલમાં પડ્યા છે. રાત્રિનો પહેલો પહેર હતો, તો તે પ્રહર કઈ રીતે વિતાવવો તે માટે પહેલા પલંગવાળા યોદ્ધાએ કહ્યું કે ચાલો, આ સમય કાપવા માટે હું તમને એક વાર્તા સંભળાવું. તો સાંભળો. પહેલાના સમયમાં મહારાજ શિવભદ્ર નામનો રાજા રાજ્ય કરતો હતો. તેનો એક પુત્ર અભયસંગ હતો અને શહેરના એક વણિકનો પુત્ર અમિત હતો. આ બંને બહુ સારા મિત્ર હતા. બંને સાથે ભણતા, સાથે રહેતા, જીવનભર સાથે રહેવાના તેમને સમ ખાધેલા કહેવું હોય તો એવું કહેવાય. હવે આ બંને જુવાન થઈ ગયા અને તેમના લગ્ન થઈ ગયા. એમની પત્નીઓ પિયરમાં હતી. તો એક દિવસ આ વણિક પુત્ર અમિતને તેમના પિતાએ કહ્યું કે બેટા, હવે તારી પત્નીને તેડવાનો સમય થઈ ગયો છે, તો તું તેને તેડી આવ. તો તેને કહ્યું કે હું મારા મિત્ર રાજકુમાર અભયસંગને લઈને મારી પત્નીને તેડવા જઈશ. તો શેઠે કહ્યું, કોઈ વાંધો નહીં, તમે બંને જઈ અને તારી પત્નીને તેડી આવો. તો તેના મિત્ર અભયસંગને આ વાત કરી તો તે પણ રાજી ખુશીથી તૈયાર થઈ ગયો અને બંને આ અમિતની પત્નીને તેડવા માટે ચાલ્યા. પરંતુ અમિતને એ ચિંતા હતી કે મારા સાસરિયાવાળા આ અભયસંગની આગતા સ્વાગતા કરશે કે નહીં, કેવી કરશે એની ચિંતા હતી. તેથી તે વચમાં એક માતાજીનું મંદિર આવતું હતું. ત્યાં તે માતાજી બધાની મનોકામના પૂરી કરતા. કોઈને પુત્ર ન હોય તો પુત્ર આપતા, કોઈના કામ અટવાણા હોય તો તે કરતા. આમ તે માતાજીની બહુ નામના હતી. ત્યાં આ અમિતે જઈ અને એક માનતા રાખી કે જો મારા સાસરિયાવાળા આ અભયસંગની બહુ સારી રીતે આગતા સ્વાગતા કરશે તો હું મારું માથું તમને ચડાવી દઈશ. આવો સંકલ્પ કરી બંને અમિતના સાસરિયામાં ગયા. તો અમિતના સાસરિયાવાળા બહુ જ ખૂબ ધનવાન હતા, શેઠ હતા. તેમની એવી આગતા સ્વાગતા અને માન સન્માન આપ્યું કે તેઓ જોતા જ રહી ગયા. હવે તેઓ ત્યાં દસ દિવસ રોકાણા, પણ રાજકુમારને રાજમહેલ જેવો એમને અનુભવ કરાવી દીધો અને ખૂબ જ પ્રસન્ન કરી દીધા. એ રીતે એમણે આગતા સ્વાગતા કરી અને પોતાની પુત્રી ભાનુમતીને વાજતે ગાજતે એનું આણું કરી આપ્યું અને આ રાજકુમાર અને અમિતની સાથે તેમની દીકરીને સાસરે મોકલી દીધી. હવે વળતા બંને આ માતાજીને મંદિર પાસે પહોંચે છે. તો ત્યાં પહોંચી અને અમિત કહે છે કે મારે માનતા છે કે હું માતાજીના અંદર જઈને દર્શન કરી આવું. તો રાજકુમાર અભયસંગ પણ કહે છે કે હું પણ દર્શન કરવા આવું. તો ભાનુમતી કહે છે હું પણ માતાજીના દર્શન કરીશ. ત્યારે અમિત કહે છે કે મેં એકલા દર્શન કરવાની માનતા રાખી છે.
તેથી હું અંદર દર્શન કરીને આવું છું. એટલે અમિત અંદર ગયો અને એની માનતા પ્રમાણે એને પોતાનું માથું આ દેવી માને ચડાવી દીધું. હવે બહાર આ અભયસંગ રાહ જોઈને થાકી ગયો કે મારો મિત્ર કેમ આવ્યો નહીં. એટલે તે આ ભાનુમતીને કહે છે કે હું અંદર જઈ જઈને આવું. તો તે અંદર ગયો તો તેને થયું કે મારો મિત્ર આ શું કર્યું. તે કહેવા લાગ્યો કે મિત્ર, તે જીવવી ત્યાં સુધી સાથે રહેવાના સમ ખાધા હતા, વચન આપ્યું હતું અને આજે તું એકલો ચાલ્યો ગયો. હવે હું આ તારી પત્ની અને તારા પિતાને શું જવાબ આપીશ? એટલે હું પણ તારી સાથે આવું છું એમ કહી આ અભયસંગે પણ પોતાનું માથું માતાજીને ચડાવી દીધું. આ બાજુ ભાનુમતી ઘણી રાહ જોયાથી થાકી ગઈ. હવે તે અંદર જોવા ગઈ અને જેવી અંદર ગઈ કે તેની ચીખ નીકળી ગઈ અને એના પગ તળેથી જમીન સરકી ગઈ અને તે બહુ જ રુદન કરવા લાગી કે હે માતાજી, આ તમે શું કર્યું? હવે આપ પતિ વગરની પત્નીનું કોઈ મહત્વ નથી, એટલે મને કલંક લાગશે, એટલા માટે હું પણ આ બંનેની સાથે મારા પ્રાણનો ત્યાગ કરીશ. એમ કરીને તેણે તલવાર ઉઠાવી અને જેવી ગરદન ઉપર મૂકવા ગઈ કે દેવીમાં પ્રગટ થયા અને કહ્યું કે બેટા, તારે આ કરવાની જરૂર નથી. હું તમારા ઉપર પ્રસન્ન થઈ ગયો છું, કારણ કે એક મિત્રનો મિત્ર પ્રત્યેનો પ્રેમ, પછી તારા પતિની માનતા પૂર્ણ કર્યા પ્રત્યેનો પ્રેમ અને તારી આ બંને પ્રત્યેની ભાવના જોઈ હું પ્રસન્ન થઈશું. માટે આ રાજકુમાર અને તારા પતિને જીવતો કરીશ. તું તેમના જે કપાયેલા મસ્તક છે તે તેમના ધડ સાથે જોડી દે. એટલે રાજકુમારે બંનેના ધડ મસ્તક ધડ સાથે જોડી દીધા. એટલે માતાજીએ પોતાની શક્તિથી બંનેને જીવિત કરી દીધા. હવે તેઓ ખૂબ રાજી થઈ ગયા. પરંતુ ભાનુવતીએ ઉતાવળમાં એક ભૂલ કરી નાખી. તે ભૂલમાં એમ હતું કે અભયસંગનું ધડ સાથે અમિતનું માથું જોડી દીધું અને અમિતના ધડ સાથે અભયસંગનું માથું જોડી દીધું. હવે આ યોદ્ધાએ કહ્યું તો મહારાજ ચંદ્રસેન, તો હવે આ ભાનુમતી કોની પત્ની ગણાય? તો ચંદ્રસેન કહે છે કે જેનું ધડ અમિતનું છે તેની પત્ની ગણાય. તેથી રાજકુમારી ફૂલમતીએ બહુ જ ગુસ્સો આવ્યો કે મેં તો બહુ જ સાંભળ્યું છે કે તમે ન્યાયપ્રિય રાજા છો, તો તમે આ શું ન્યાય કર્યો? તમે સાવ ખોટો ન્યાય કર્યો છે. આવો ન્યાય કરી અને તમે રાજ્યમાં નામના મેળવી છે. મસ્તક અમિતનું છે તે જ તેનો પતિ ગણાય, કારણ કે મસ્તકથી જ આપણે ઓળખાઈએ છીએ. એટલે હે રાજા, તમે ખોટો ન્યાય કર્યો છે.
એવું ભાનુમતીએ કહ્યું. ત્યારે રાજા ચંદ્રસેને કહ્યું કે એ ઢોલી, હવે એક ડંકો વગાડી દે, કારણ કે ભાનુમતી એક વખત બોલી ગઈ છે અને પાછી મૂર્તિની માફક ચૂપ થઈ ગઈ. તો મિત્રો, આ વાર્તાનો પહેલો ભાગ છે અને થોડા સમયમાં બીજો ભાગ પણ આવશે, તો બીજો ભાગ જરૂર જોજો અને આનંદ માણજો. અને મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવી વાર્તાઓ ગોતવામાં અને લખવામાં અમારે બહુ જ મહેનત કરવી પડે છે. માટે મહેનતના ફળ સ્વરૂપે લાઈક, શેર અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.